સમસ્ત પટેલ ગણેશ મંડળ સહિત હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ કાશ્મીર ખાતે બાવીસ ચાર બે હાજર પચીસ ના રોજ આતંકવાદીઓને બરબરતા પૂર્વક છવ્વીસ જેટલા નિર્દોષ નાગરિકો અને પર્યટકો હત્યા કરી છે અનેક ઘાયલ થયા છે સમસ્ત કાછિયા પટેલ ગણેશ મંડળો સહિત હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ કાશ્મીર ખાતે બાવીસ ચાર બે હજાર પચીસ ના રોજ આતંકવાદીઓ એ બરબરતા પૂર્વક છવ્વીસ જેટલા નિર્દોષ નાગરિકોને ને પર્યટકો ની હત્યા કરી છે અનેક ઘાયલ થયા છે ત્યારે સમસ્ત કાછિયા પટેલ ગણેશ મંડળ તથા હિન્દુ સમાજ દ્વારા ટંકારી ભાગોડ ખાતે બે મિનિટ મૌન પાડી મીણબત્તી પ્રગટાવીને મૃતકને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી જમ્મુ કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામના બે સરનામ કરેલા હુમલાને છવ્વીસ જેટલા પર્યટકોના મોત નીપજતા સમગ્ર દેશમાં શોકની કાલીમાં માં છવાઈ છે આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા જિલ્લા મંત્રી કૃપાબેન દોશી શહેર પ્રમુખ મનનભાઈ પટેલ નગરપાલિકા સભ્યો

અહીંયાના જે ભરતી સહેલાણીઓ ગયેલા એમની પર પાકિસ્તાની આતંકીઓ દ્વારા હુમલો થયો અને માત્ર ને માત્ર હિન્દુ હોવાના કારણે એમની નિર્મમ નિશંશ હત્યા કરવામાં આવી એવા ભારતીયો કે જેમનો કોઈ વાંક નહોતો એવા ભારતીયોની જે હત્યા થઈ એમને આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરવા અને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજ રોજ જંબુસરમાં અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા હતા ભારત એક શાંતિપ્રિય દેશ છે અને વસુધૈવ કુટુંબ આ માનનારો દેશ છે પણ સાથે સાથે ભારત એમ પણ માને છે કે અમે કોઈને છેડતા નથી અને જો અમને કોઈ છેડે તો અમે એને છોડતા પણ નથી અને આ ગીતાનો સંદેશ આપનાર કૃષ્ણની ભૂમિ છે એટલે અમને અમારા માનનીય પ્રધાનમંત્રી મોદીજી ગૃહમંત્રી અમિત શાહજી અને અમારી લશ્કરી સેના પર પૂરો વિશ્વાસ છે આ જે હત્યા થઈ છે એનો બદલો અમે વળતો જવાબ પૂરા વિશ્વાસથી છે અમને કે સરકાર આપશે અને અમે આજરોજ આ બધા મૃતકોની આત્માની શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ અમને વિશ્વાસ છે કે બહુ જલ્દી કડક વળતો જવાબ અમે આપીશું ઓમ શાંતિ